અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષામાં કેટલીક વિદ્યાર્થિનીઓના ચહેરા પરથી હિજાબ કાઢવામાં આવતા વિવાદ સર્જાતા વાલીઓએ વિદ્યાર્થિનીઓ સાથે સ્કૂલ ખાતે પહોંચી ગેરવર્તનની ફરિયાદ કરી હતી. શાળાએ બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓના ચહેરાના ના દેખાવા હોવાથી સુપરવાઇઝર દ્વારા નકાબ હટાવવાની સૂચના બાદ સર્જાયેલા વિવાદના પગલે વાલીઓ વિદ્યાર્થિનીઓ સાથે સ્કૂલ ખાતે દોડી આવ્યા હતા. વાલીઓ જણાવી રહ્યા છે કે આ સ્કૂલના આ પગલાંથી બાળકીઓ બરાબર પરીક્ષા આપી શકતી નથી, જેના પગલે ઉહાપોહ મચ્યો હતો. વાલી જણાવી રહ્યા હતા કે બાળકીઓ જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરવામાં આવ્યું હતું. આ સામે શિક્ષણ વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવશે તેમ માંગ કરવામાં આવી હતી.
પર પહેલા પેપરમાં ક્લાસરૂમની અંદર બાળકો સ્કાર્ફને પહેરીને બેઠેલા અને એનું વિડીયો રેકોર્ડિંગ જે સરકારમાં મોકલવાનું છે એમાં એમનું મોઢું દેખાતું ન હોય ને એમના તરફથી સ્થળ સંચાલકોને સૂચના આપવામાં આવેલી કે જ્યારે બાળકો એક્ઝામ દેતા હોય એટલા કલાક એમને સ્કાર્ફ કે કોઈ આવરણ મોઢું દેખાવામાં તકલીફ થતી હોય એવું હોય તો એ દૂર કરાવવા, જે માટે થઈ અને ગઈકાલના મેથ્સના પેપરમાં અમુક બાળકોએ આવી રીતે સ્કાર્ફને પહેરેલો, એમને ગેટ ઉપરથી તો ના પાડવામાં આવેલી કે આ તમે વ્યવસ્થિત જગ્યાએ રાખીને ક્લાસરૂમમાં બેસજો, છતાં અમુક બાળકો મળેલા નહીં હોય અથવા એમને ધ્યાનમાં નહીં હોય એટલે એ વિડીયોગ્રાફી કરતા એટલે જોતા ઓપરેટરના ધ્યાનમાં આવતા એમણે સ્થળ સંચાલકનું ધ્યાન દોરેલું કે આ બે ચાર બાળકોએ હજી સ્કાર્ફ પહેરેલો છે, એટલે જે બે ચાર બાળકોએ સ્કાર્ફ પહેરેલો એમનો સ્થળ સંચાલકે જઈ અને સ્કાર્ફ પોતાની ઓફિસમાં રાખેલા અને જ્યારે સ્કૂલ છૂટી ત્યારે એમને તે પરત કરેલો. આ બાબત એમના વાલી એ લેખિતમાં જાણ કરતા અમે એમને આજે મળેલા, એમની વાત સાંભળેલી, પણ એમાં સ્કૂલ કે ટ્રસ્ટ કંઈ કરી શકે ના, કારણ કે આ સરકારશ્રી દ્વારા નિયુક્ત કરેલા અધિકારીઓની સૂચના મુજબ અમારે ચલાવવાનું હોય છે. એટલે અમે એમને કંઈ બી રજૂઆત હોય તો do office જવા માટે યોગ્ય માર્ગદર્શન આપેલ.
આ વિવાદિત મુદ્દે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલજીએ જણાવ્યું હતું કે આ અંગે હજુ કોઈ વાલીની ફરિયાદ આવી નથી અને સ્કૂલના આચાર્ય સાથે વાત કરતા તેઓએ બોર્ડની ગાઈડલાઈન મુજબ સીસીટીવી કેમેરા પરીક્ષાર્થીના ચહેરા દેખાય તે માટે માત્ર નકાબ હટાડવામાં આવ્યા હતા, તેમ છતાં કોઈને ધાર્મિક લાગણી ન દુભાય તે રીતે આવા મામલે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. બોર્ડની ગાઈડલાઈનના પાલન બાબતે પરીક્ષા કેન્દ્રોને સ્પષ્ટ સૂચના આવા કિસ્સાઓમાં આપવામાં આવે તે જરૂરી છે, જેથી આવા વિવાદો ન ઊભા થાય.
जी, ये जो रजूआत है हमारी, ये लायंस स्कूल अंकलेश्वर की आ, में अभी हम लोग खड़े हैं। यहाँ पे कल जो अभी टेंथ और ट्वेल्थ के पेपर्स चल रहे हैं बोर्ड के, उसमें टेंथ के पेपर में कल मैथ्स का पेपर था बच्चों का, जिसमें आ, स्कूल की गुजराती सेक्शन की प्रिंसिपल ने एग्ज़ाम स्टार्ट होने के जस्ट दो से पाँच मिनट पहले एग्ज़ामिनेशन हॉल में जाके जितनी बच्चियों ने, चाहे वो जो भी समाज की थी, वैसे तो यूजुअली मुस्लिम समाज की लड़कियां थी, सिर के ऊपर जो ओढ़नी या स्कार्फ पहना था उनसे उतरवाया। वो उतारने का सीन अभी हमने देखा सी सी टी वी में। वो इस तरह का सीन लग रहा है पूरी क्लास में कि एक बच्चे से उसका आ, सिर पे से स्कार्फ उतरवा रहे हैं और पूरी के पूरी क्लास, क्योंकि बच्चों की आदत है, वो जनरल बात है, पूरी के पूरी क्लास उसको विलन की तरह से देख रही है चारों तरफ होकर। बच्चों का मॉरल डाउन किया। एग्जाम शुरू होने से पहले बच्चों के पेपर खराब गए। ऐसे एक बच्चा नहीं है, दस से बीस लड़कियां हैं अलग अलग स्कूल्स की। हमने स्कूल में एप्लीकेशन की है। हमारी मांग ये है कि प्रिंसिपल ने अगर खुद अपने मर्जी से ये काम किया है तो उसको सस्पेंड किया जाए। प्रिंसिपल का अपनी ज़बानी ये है और ये बात है कि उनको ऊपर से डी ओ का ऑर्डर है, जो भी यहाँ के ऑफिसर हैं एजुकेशन बोर्ड वाले, उनकी तरफ से ऑर्डर है। तो हम अपनी आगे रजूआत जो है वो बोर्ड में करने वाले हैं, जो भी इसके ऑफिसर हैं उन्हें करने वाले हैं।
લાયન સ્કૂલમાં જે બનાવ બન્યો તેના અંગે ગઈકાલે રાત્રે મને માહિતી મળેલ હતી, જેમાં વાલીએ એવો આક્ષેપ કર્યો છે કે વિદ્યાર્થીનીઓના હિજાબ કઢાવી અને વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે મજબૂર કરી. હકીકત મેં જ્યારે આચાર્યને સાથે ટેલિફોનિક સંપર્ક કર્યો ત્યારે મને એવું જાણવા મળ્યું કે વિદ્યાર્થીનીઓના હિજાબ નહોતા ઉતરાવ્યા, તેમના માત્ર નકાબ કઢાવ્યા હતા. અમારી માધ્યમિક શિક્ષણ બોર્ડની એવી ગાઈડલાઈન છે કે પરીક્ષા દરમિયાન સતત આખી પરીક્ષાની પ્રોસિજરનું સીસીટીવી રેકોર્ડિંગ થતું હોય છે અને વર્ગની અંદર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપતા હોય ત્યારે સીસીટીવીનું વિઝ્યુ વિઝન એકદમ ક્લિયર હોવું જોઈએ, વિદ્યાર્થીઓના ચહેરા સ્પષ્ટ દેખાય તે રીતે હોવા જોઈએ. એટલે આચાર્યએ હિજાબ તો નહીં પરંતુ નકાબ કાઢ્યા હતા, જેથી વિદ્યાર્થીનીઓના ચહેરા સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય. તેમ છતાં મેં આચાર્યને સૂચના આપી જ છે, ગઈકાલે એમને સમજાવ્યા હતા કે આપણા સરકારના નિયમોને બાધ ન આવે, પરીક્ષાની નીતિમત્તાને બાધ ન આવે એ રીતે, અને કોઈ પણ વિદ્યાર્થીના ધર્મને બાધ ન આવે એ રીતે વચલો રસ્તો કાઢી સલુકાઈથી કામ કરવું, નિયમનું પાલન કરાવવું, સ્ટ્રીક્ટ થવું, રૂડ નહીં થવું, આવી સૂચના મેં ગઈકાલે જ આચાર્યને આપી હતી. અને મને આમાં બહુ મોટો મામલો લાગતો નથી.